પ્રથમ જ્યોતિર્લિંગ શ્રી સોમનાથ મંદિરમાં શ્રાવણ રૂપી શોવોત્સવનો જાજરમાન પ્રારંભ. સવારના ચાર વાગેથી મંદિરના દ્વાર ભાવિક ભક્તો માટે ખુલ્યા. હજારો દર્શનાર્થીઓએ મહાદેવના દર્શન કરી ધન્યતા અનુભવી. વહેલી સવારથી જ ભક્તોએ શિવ નામનું રટણ કરતા સોમનાથ મહાદેવના દર્શન પ્રાપ્ત કરવા કતારો લગાવી હતી. વિયો શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવ મંદિરે ઉમટ્યું ભાવિકોનું ઘોડાપુર. શ્રદ્ધાળુઓ એ મોટી સંખ્યામાં લીધો સોમનાથ મહાદેવની આરતીનો લ્હાવો. શિવજીના પ્રિય શ્રાવણ માસની શરૂઆત થઈ ચૂકી છે. શિવ ભક્તોમાં શ્રાવણ માસને લઈ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે શ્રાવણ માસના પ્રથમ સોમવારે પ્રથમ જ્યોતિર્લિંગ એવા સોમનાથ મહાદેવ મંદિરે વહેલી સવારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટી પડ્યું હતું. ભગવાન સોમનાથ દાદા અને સોમનાથ મહાદેવની આરતીની એક ઝલક મેળવવા ભાવિકોની લાંબી કતાર જોવા મળી છે. અહેવાલ ભરતસિંહ જાદવ.
Vijaysinh Chavda, General Manager, Somnath Trust.
Sir, આજથી પવિત્ર શ્રાવણ માસનો શુભારંભ થઈ રહ્યો છે. ટ્રસ્ટ દ્વારા કેવી યાત્રી સુવિધા, શું આખી વિગત?
આજે પવિત્ર શ્રાવણ માસના શુભારંભ એટલે કે પ્રથમ દિવસે જ મોટી સંખ્યામાં દેશ વિદેશી લોકો જ્યારે ભગવાન સોમનાથજીના દર્શન માટે પધારે છે, ત્યારે ખાસ કરીને આજે પ્રથમ દિવસે જ સોમવાર હોય, સોમનાથ મંદિર છે દર્શનાર્થીઓ માટે વહેલી સવારે ચાર વાગે દર્શન માટે ખોલવામાં આવ્યું છે. લોકોને સારી રીતે દર્શન થાય એ માટે સ્થાનિક જિલ્લા વહીવટીતંત્ર, પોલીસ તથા સેવા સદન ના સાથે સંકલન કરી અને યાત્રિકોને સારી રીતે દર્શન થાય એવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ વખતે જ્યારે પરિસર પણ મોટો થયો છે ત્યારે લોકોને એન્ટ્રી અને એક્ઝિટ બંને અલગ કરી અને સારી રીતે લોકો દર્શન કરી શકે તેવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે.
ખાસ કરીને પૂજા, વિશેષ પૂજા, ત્રીસ દિવસના શૃંગાર થશે, કઈ કઈ મહાપૂજાઓ થશે, ભાવિકો કેવી રીતે લાભ કરી શકે?
પવિત્ર શ્રાવણ માસ દરમિયાન ભગવાન સોમનાથજીને રોજે રોજ વિશેષ અલગ અલગ શૃંગાર કરવામાં આવશે. તેવી જ રીતના લોકો ધ્વજા પૂજા છે, સોમેશ્વર પૂજા છે કે લઘુરુદ્ર છે, આવી અનેક પૂજાઓ જે મંદિરમાં લોકો દ્વારા નોંધાવવામાં આવતી હોય છે, એના માટે પણ મંદિર પરિસરના સંકીર્તન હોલમાં વિશેષ વ્યવસ્થા ગોઠવી લોકો સારી રીતે પૂજાનો લાભ લઈ શકે તેવી વ્યવસ્થા ટ્રસ્ટ દ્વારા ગોઠવવામાં આવી છે.
ખાસ કરીને પચીસ રૂપિયામાં બિલ્વ પૂજા નોંધાવી શકે છે વિશેષ.
ખાસ કરીને ભક્તો ઘરે બેઠા પણ સોમનાથ ટ્રસ્ટની website W W W dot Somnath dot ORG પરથી માત્ર પચીસ રૂપિયામાં ભગવાન સોમનાથજીને બિલ્વ ચડાવી શકે એવી પૂજા પણ ટ્રસ્ટ દ્વારા ખાસ લોન્ચ કરવામાં આવી છે અને લોકો આ પૂજા કર્યા બાદ ઘરે બેઠા સોમનાથજીને ભસ્મ અને રુદ્રાક્ષનો પ્રસાદ મેળવી શકશે. તેવી જ રીતના જે ભક્તો અહીંયા સોમનાથ શ્રાવણ માસ દરમિયાન આવતા હશે ત્યારે લોકો માત્ર પચીસ રૂપિયામાં મહામૃત્યુંજયનો યજ્ઞ કરી શકે તેવી વ્યવસ્થા પણ મંદિર પરિસરમાં યજ્ઞ મંડપમાં ગોઠવવામાં આવી છે. જય સોમનાથ.